અભિમાન આવી જાય તો આ વાતો જરૂર સાંભળો. નંબર 1, ક્યારેય પોતાના ભાગ્ય પર ઘમંડ ન કરવો સાહેબ, કેમ કે એક કાંકરી પણ મોઢામાં ગયેલ કોળિયાને બહાર કઢાવી શકે છે. નંબર 2, કાગડો કોયલનો અવાજને દબાવી શકે પણ પોતાનો અવાજ મધુર ના બનાવી શકે. એમ જ નિંદા કરનાર વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે પણ પોતે સજ્જન ન બની શકે. નંબર 3, કોઈ વ્યક્તિ બધું જ ભૂલી શકે પણ એ સમયને નહીં જ્યારે એને પોતાના લોકોની જરૂર હતી અને કોઈએ સાથ ના આપ્યો. નંબર 4, પુસ્તક અને માણસ બંનેને વાંચો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી શકે. ધાર્મિક, ભક્તિ, મોટિવેશન, સુવિચાર જેવા વીડિયો તમને જોવા મળે.